અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પાલીતાણાના સેંજળિયા ગામે 12મો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. 73 નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાલીતાણાના સેંજળિયા ગામે હડમતિયા સંત કાળુબાપુના આશીર્વાદથી 12મો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં હડમતિયા આશ્રમના સ્વયંસેવકો દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી અને 73 નવયુગલોએ કાળુબાપુના આશીર્વાદ મેળવી પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જેમાં સેંજળિયા ગામ સમસ્ત લોકો દ્વારા તમામ વ્યવસ્થાને પૂરો સહયોગ આપીને 12મો સમૂહ લગ્ન યોજવામાં આવ્યો હતો. જેમાં હજારોની સંખ્યામાં લગ્નમાં ઉપસ્થિત તમામ લોકો માટે કાળુબાપુ આશ્રમ તરફથી ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને સાધુ સંતો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હા ઉસ્તાદ, હા ઉસ્તાદ. હાલો, એક બાળક અહીંયા આવ્યું છે, શ્રદ્ધા બાલાભાઈ અને ચોટીલા એનું ગામ છે, દીકરી આવી છે. તો જે વાલીઓની દીકરી.
પગલી પાડી મહેલમાં, કુમ કુમ પગલી પાડી મહેલમાં, માતા મીનળ તેના હૈયા હરખાય, હૈયા હરખાય. રણુજા વાળો રામ રણુજા રે વાળો, રણુજા વાળો ધણી રણુજા રે વાળો. આવડને બેડીયો મારી મોગલ માને બેડીયો, આવડને બેડીયો.